નવસારી જિલ્લા વાંસદાના ઉનાઈ ગામે ફટાકડાના વેચાણને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. બબાલ શરૂ થઈ છે ફટાકડાના વેચાણને લઈને, કારણ કે લાયસન્સ વગર ફટાકડાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. ગામના આગેવાન દ્વારા આ મામલે તંત્રને લેખિતમાં જાણ પણ કરવામાં આવી, પરંતુ તંત્રએ કોઈ કાર્યવાહી ન કરી. એટલે આખરે ધારાસભ્ય અનંત પટેલ સાથે ગામના આગેવાનો આ ફટાકડાનું જે વેચાણ ચાલી રહ્યું હતું તે બંધ કરાવવા માટે પહોંચ્યા, વિરોધ નોંધાવ્યો. નેશનલ હાઈવે નંબર 56 પર બેસી જઈ ધારાસભ્ય સહિતના આગેવાનોએ આ મામલે વિરોધ કર્યો અને આખરે પોલીસ પહોંચી અને પોલીસ દ્વારા અહીં ગેરકાયદેસર રીતે લાયસન્સ વગર જે ફટાકડાનું વેચાણ થઈ રહ્યું હતું તે અટકાવ્યું છે. ગામના લોકો સહિત મોટી સંખ્યામાં લોકો દુકાન બંધ કરાવવા માટે રસ્તા પર બેઠા. ભાજપના કાર્યકરો ગેરકાયદેસર ફટાકડા વેચતા દુકાનદારના સમર્થનમાં આવતા મામલો ગરમાયો. ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ. વાંસદા મામલતદાર તેમજ નવસારી જિલ્લા એલસીબી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી દુકાનને સીલ કરવાની કાર્યવાહી કરી. ધારાસભ્ય સહિતના લોકો રસ્તા પરથી ઉઠી ગયા. પોલીસના બેરિકેટિંગ ગોઠવી પોલીસ બંદોબસ્ત ગેરકાયદેસર દુકાન બહાર મૂકવામાં આવ્યો. 3 કલાક બાદ નેશનલ હાઈવે નંબર 56ને ખોલવામાં આવ્યો.
નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ઉનાઈ ખંભાલિયા ગામે ફટાકડાની દુકાન વગર લાયસન્સે ચાલતી હતી અને અહીંના એક જાગૃત નાગરિકે એ દુકાન માટે 112ને ફોન કર્યો. પોલીસ તંત્ર ત્યાં આવ્યો અને તે દુકાનદારે કીધું અમારી પાસે લાયસન્સ નથી, પરંતુ અમે દુકાન બંધ કરવાના નથી. આ દુકાન ઉનાઈ રેલવે સ્ટેશનની નજીક ભરચક રહેણાંક વિસ્તારમાં આવેલી છે. એને આગળ કોઈપણ જાતનું શટલ કે ઉપર કોઈપણ જાતનો સ્લેબ કે પતરા નથી, તેમજ પાછળ પણ એવી ખુલ્લી દુકાન આવેલી છે અને આજુબાજુ રહેણાંક વિસ્તાર છે. આ દુકાન બંધ કરવા માટે પોલીસ તંત્ર ત્યાં પહોંચ્યું હતું, પરંતુ પોલીસને એ દુકાનદારે દુકાન બંધ કરવાની ના પાડી હતી અને એમની પાસે કોઈપણ ફાયર સેફ્ટીનું કોઈપણ સાધન નહીં હતું. અગાઉ પણ તક્ષશિલા કાંડ સુરતમાં, રાજસ્થાનના અંદર પણ રાજકોટના અંદર પણ આ રીતની ગેમ ઝોનમાં ઘટના બની હતી. કદાચ આ મારા ગામમાં પણ આવી ઘટના ન બને એના માટે અમે મામલતદારને, પીઆઈને પણ જાણ કરી, તમામ ઘટના સ્થળે દોડ્યા, પરંતુ આ દુકાનદાર દુકાન બંધ કરવા રાજી નહીં હતો. મામલતદારે આવીને ત્યાં વચ્ચે પડીને અમે બ્લોક હાઈવે 56 બ્લોક કર્યો ત્યારે મામલતદારે વચ્ચે પડીને એ દુકાન 2 દિવસ સુધી સીઝ કરીને બંધ કરવાની ખાતરી આપી અને દુકાનદારને દુકાનમાંથી ફટાકડા ન વેચવા માટે પણ સૂચના કરી હતી. અમે પણ ત્યાર પછી અમારું આંદોલન સમેટ્યું હતું, પરંતુ અવારનવાર આગની ઘટનાને કારણે આવું ફરી ન બને તેના માટે અમે ગ્રામજનોની સાથે આ કામ કર્યું છે.
ઉનાઈમાં કુલ 6 દુકાનો છે. એ 6 દુકાનો અત્યારે બંધ કરીને આગળ પોલીસ બેરિકેડ લગાવીને એમને અત્યારે બંધ કરી દેવામાં આવેલી છે દુકાનો.
હા, એક માહિતી એવી મળી રહી છે કે એક જ દુકાન ઉપર કાર્યવાહી કરવામાં આવી છે, બીજી દુકાનો?
બરાબર. નહીં, 6 6 દુકાનો અત્યારે તમામ દુકાનો પર કાર્યવાહી કરીને જ અમે નીકળીશું.
અચ્છા,
સર, અત્યાર સુધી ધમધમી રહી હતી દુકાનો, તો કોઈ મોટી દુર્ઘટના તો જવાબદાર કોણ?
બરાબર. અત્યારે મેં તમને કીધું ને કે આ 6 દુકાનો છે. અત્યારે અહીંયા 2 દુકાનો છે, બીજી 4 દુકાનો છે. 4 દુકાનો ઉપર કાર્યવાહી ચાલુ છે. બરાબર. આનાથી વિશેષ હું બીજું કંઈ કહી શકું નહીં.
ગોડાઉનને
ધારાસભ્યએ આંદોલન કર્યું પછી તમે દુકાનો બંધ કરી છે, અત્યાર સુધી તમે શું કાર્યવાહી કરી?
એના વિશે હું બીજું કંઈ કહી શકું એમ
કેમ તમે કઈ નહીં કે તમારી જવાબદારી નથી બનતી જોવાની?
નો કોમેન્ટ.
અરજી પણ આપવામાં આવી, ત્યાર પછી પણ.
હા, બસ.
કોઈ કાર્યવાહી નથી કરી.